નમસ્કાર મિત્રો, તારીખ છે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે જે ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધે તેવી સંભાવનાઓ રહેલી છે. હાલ તો ડુંગળીના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ડુંગળીના ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે જણાતી નથી અને ભાવ એવરેજ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને આવકોમાં ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ તો દિવાળી બાદ મોટા પ્રમાણમાં ડુંગળીની આવકો નોંધાય તેવી ખાસ શક્યતાઓ રહેલી છે. ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે અને આવકો ધીમી ગતિએ સુધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં હવે આગામી ખાલી એક સપ્તાહની અંદર ડુંગળીની જે આવકો છે તે વધારો થવાની શક્યતાઓ ખાસ રહેલી છે. જેમ દિવાળી બાદ આવકોમાં મોટો વધારો અને ઝડપી વધારો થાય તેવી સંભાવનાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોની અંદર બજારમાં કોઈ મોટી ડિમાન્ડ આવે તેવી સંભાવનાઓ અત્યારે તો જણાતી નથી. વેચવાલી ઉપર આધાર રહેલો છે. જો વેચવાલી સારી આવશે તો ડુંગળીના ભાવમાં મોટો ઉછાળો આવી શકે છે અને ડુંગળીના ભાવ સારા બોલાઈ શકે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે જણાતી નથી અને ડુંગળીમાં હાલ પૂરતી તો જો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોની અંદર ભાવમાં જો ઉછાળો આવે તો તેજીના ચાન્સ ડુંગળીની અંદર રહેલા છે, નકર તો ભાવ અત્યારે સ્થિર જોવા મળી રહ્યા છે. અત્યારે બજારમાં ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર આપણને ખબર પડશે કે ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ આવી શકે છે. હાલ પૂરતી તો ડુંગળીના ભાવ ત્રણસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં મોટો ઉછાળો આવે તેવી ખાસ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.